નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 અંતર્ગત ધોરણ 7માં જે સંસ્કૃતનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોય, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા પેપરના સોલ્યુશનના વિડીયો તમને ઝડપથી મળતા રહે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે, નીચેના વાક્યનું અનુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે આપેલા વાક્યોને સુવાચ્ય સારા અક્ષરે કાંઈ પણ જાતની જોડણી ભૂલ વગર લખવાનું છે. ચાલો એકવાર વાક્યનું વાચન કરી લઈએ. નીડે નિવસસી સુખેન ડયસે, વિહરસી વિમલે વિપુલે ગગને, એહિ સમીપઃ ચિવ ચિવ મિત્ર, દદામિ તુભ્ય બહુધાન્યમ, ચણક સ્વીકરુ પીબરે નિરમ, તોષય મા કુરુ મધુરાલાપમ, નારીજનઃ ખલુ વાર્યતા, ખાદસી ફલાની મધુરાણી, માતા પિતા રાહ્વિ મમ ન સ્ત, પાઠ્ય મામપી ત્વમ ભાષામ. તો આ રીતના વાક્ય છે, તમારે અનુલેખન કાંઈ પણ જાતની જોડણી ભૂલ વગર કરવાનું છે. પ્રશ્ન નંબર 2માં આપણને આપેલું છે, નીચે આપેલા ચિત્રોના સંસ્કૃત શબ્દ લખો. ચિત્રપદાની ઉપરથી આ પ્રશ્ન આપણને પૂછવામાં આવ્યો છે. અહીં આપણને ચિત્રપદાની ચિત્રો આપેલા છે, એની બાજુમાં તમારે સંસ્કૃત શબ્દ લખવાનો છે. પેલું છે ખુરશી, તો એને કહેવાય આસંદ. બીજું દડો, તો એને કહેવાય કંદુક. આ પત્રપેટી છે તો એને કહેવાય પત્રપેટિકા. અહીં નૌકા, નાવ છે, હોડી છે તો એને કહેવાય નૌકા. અહીં ઘર છે તો એને કહેવાય ગૃહમ. તો આ રીતે તમારે શબ્દ લખવાના છે. પ્રશ્ન નંબર 3માં આપણને પૂછવામાં આવેલું છે, સૂચના મુજબ કરો કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. આપણે એકહ, એકા અને એકમ, તો એ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ખાલી જગ્યા અશ્વ ધાવતી તો એકહ, ખાલી જગ્યા મંદિરમ અસ્તિ તો એકમ, ખાલી જગ્યા ચિત્રમ અસ્તિ તો એકમ, ખાલી જગ્યા બાલા પઠતી તો એકા બાલા, ખાલી જગ્યા શાલા અસ્તિ તો એકા શાલા અસ્તિ. તો આ રીતે એકહ, એકા અને એકમ એની મદદથી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 3 બમાં આપણને પૂછવામાં આવેલું છે નીચે આપેલા ગદ્યખંડનું વાંચન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. અહીં આપણને પાઠનો એક પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફનો અભ્યાસ કરવાનો છે ને આપણે એ પ્રશ્નોના પૂરા વાક્યમાં સંસ્કૃતમાં જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, મેં અહીં તમને ટૂંકા શબ્દોમાં આપેલા છે, પણ તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાના છે. નંબર 1, શૃંગાલ પરિવાર કુત્ર વસતિ? તો કુત્રની જગ્યાએ જવાબ, શૃંગાલ પરિવાર વને વસતિ. નદ્યા જલ કે પીબતિ? નદીના પાણીમાં પીવા કોણ આવે છે? તો નદ્યા જલમ શૃંગાલા પીબંતી. સમીપે કા વહતી? બાજુમાં શું વહે છે? તો સમીપે એકા નદી વહતી. સર્વ શૃંગાલા કી કુર્વંતી? તો કીની જગ્યાએ ભોજન, સર્વ શૃંગાલા ભોજન કુર્વંતી. જલે ક વસતી? તો કની જગ્યાએ મકર, જલે મકર વસતી, પાણીમાં એક મગર રહે છે. ઉપરના પેરેગ્રાફમાંથી બેઠા બેઠા જવાબો પણ તમને આપવામાં આવેલા છે. પ્રશ્ન નંબર 4માં આપણને કીધું છે કે ઉદાહરણ મુજબ નીચેના વાક્ય બનાવો. તમને અહીં ખાલી જગ્યા આપેલી છે. ભક્ત ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ. તો અહીં મંદિરમ, તો અહીં મંદિરમ લખેલું છે, પણ જે મ છે એને દૂર કરીને માથે અનુસ્વાર કરેલું છે. ને પૂજા સ્થાન મ છે, તો મને દૂર કરીને ન ઉપર ને, તો પૂજા સ્થાને એ રીતનું શબ્દ બનાવેલા છે. તો એ રીતના શબ્દ બનાવવા જશું તો વનમનું થાસમ વનમ, વૃક્ષનું વૃક્ષે, વિદ્યાલયનું વિદ્યાલયમ, આસનમનું આસને, કાર્યાલયનું કાર્યાલયમ, આસનનું આસંદે, મંદિરમનું મંદિરમ, પૂજાસ્થાનમનું પૂજાસ્થાને, વનમનું વનમ, વૃક્ષતલમનું વૃક્ષતલે, ઉદ્યાનમનું ઉદ્યાનમ, વૃક્ષનું વૃક્ષે. વિદ્યાર્થી મિત્રો, અહીં વૃક્ષ કરી નાખજો. વર્ગખંડ વર્ગખંડ, તો અહીં ઉત્પીઠિકા, તો ઉત્પીઠિકે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને શબ્દ છે એ તમારે સુધારી લેવાના છે. તો આ રીતના શબ્દ તમારે બનાવીને આપેલી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એના પછી પ્રશ્ન નંબર 5માં આપેલું છે, નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, કોઈ પણ બે. મેઘો વર્ષતીનું કાવ્ય પંક્તિ અહીં આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, પેલું છે મેઘો વર્ષતીવાળું ચાલુ કરવાનું છે, બીજું રોહિત સસ્ય અને નયતિ ચ. ચાલો આપણે કાવ્ય પંક્તિનું સંપૂર્ણ સોલ્યુશન કરી લઈએ. એક મેઘો વર્ષતીવાળી છે, તો મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષક ગચ્છતિ ગોષ્ઠમ. બીજી બે પંક્તિઓ આપેલી છે, એમાં એક નયતિવાળી છે, નયતિ ચ વૃષભ હલમપી વહતી કર્ષતિ ક્ષેત્ર વપાતિ ચ બીજમ. અને ત્રીજી એક આપેલી છે, રોહતિ સસ્ય ફલતિ પ્રકામમ ભવતી સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. તો આ રીતની પંક્તિઓ છે એને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નંબર 6માં આપણને આપેલું છે, નીચે આપેલા કોષ્ટકને આધારે પ્રશ્નના જવાબ. અહીં ધાવનાક ફલકમ દોડવીરોની જે આપેલું છે, તો એ અનુક્રમ 1થી 5 દોડવીરો છે, એના નામ આપેલા છે રાજેશ, ઉદય, ભાવેશ, હિતેશ અને અક્ષય, અને એના આપેલા ક્રમ છે એ આપેલા છે. એના આધારે પ્રશ્ન જવાબ લખવાનું છે કે રાજેશ પ્રથમ ક્રીડાયા કતિ ધાવનાંક પ્રાપ્ત કરોતિ, એટલે પહેલી વખતમાં કેટલા અંક પ્રાપ્ત કરે છે રાજેશ? તો રાજેશના ખાનામાં તમે જુઓ તો ખબર પડે, અહીં આપણને તગડે છગડે 36 આપેલા છે, તો 37 તો લખવાનું રાજેશ પ્રથમ ક્રીડાયા 67 ધાવન ક્રમા પ્રાપ્નોતિ. ઉદય તૃતીય ક્રીડાયા કતિ ધાવનાંકા પ્રાપ્તોતિ? તો અહીંયા આવશે 35, 35. તો ઉદય તૃતીય ક્રીડાયા 35 ધાવનાંકા પ્રાપ્તોની. ભાવેશ દ્વિતીય ક્રીડાયા કતિ ધાવનાંક પ્રાપ્નોતિ? 17. તો ભાવેશ દ્વિતીય ક્રીડાયા 17 ધાવનાંક પ્રાપ્નોતિ. કહ ક્રીડક પશ્ચાત ભાવનાંક પ્રાપ્તોતિ? 50 અંક છે કયો ખેલાડી છે એ મેળવે છે? રાજેશ. તો ઘણી જગ્યાએ રાજેશ, રાજેશ ક્રીડક 50 ધાવનાંક પ્રાપ્તોતિ. અસ્મિન ધાવનાંક ફલકે કતિ ક્રીડકા સંતિ? જે અત્યારે સ્કોરબોર્ડ આપેલો છે ધાવન ફલકમ, એમાં કુલ કેટલા રમતવીરો આપેલા છે નામ? તો 5, તો પંચ. તો અહીં કૃતિની જગ્યાએ કતિની જગ્યાએ પંચ લખીને પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 7માં આપેલું છે, નીચેના વાક્યોને સંસ્કૃતમાં લખો. આ યંત્ર ખરીદો, તો એતત યંત્ર ક્રીડિત. ભારત મારો દેશ છે, તો ભારત મમ દેશ. એક પક્ષી છે, તો એક ખગ અસ્તિ. આ ખેડૂત છે, તો એષ કૃષક અસ્તિ. આ બેંક છે, તો એષ વિત્તકોષ અસ્તિ. તો આ રીતના સંસ્કૃતમાં વાક્ય લખવાના છે. પ્રશ્ન નંબર 8માં આપણને પૂછાયેલું છે, નીચે આપેલા સંખ્યાના ઉત્તર સંસ્કૃત શબ્દમાં લખો. શિવસ્ય નેત્રાણી, શિવની આંખો કેટલી? ત્રીણી, 3. પાંડવા, પાંડવ કેટલા? તો પંચ. માનવસ્ય નેત્ર, માનવની આંખો કેટલી? તો 2. રાવણસ્ય મસ્તકાની, રાવણના માથા કેટલા? તો 10. વાસર, વાર કેટલા? તો સપ્ત. ત્રણયા શશકાના કર્ણ કેટલા? તો 60. પંચશૃંગાલાના પાદા કેટલા? 5 શિયાળના પગ, 5 ચોક 20, વિસંતિ. પંચમાનવાના પાદા કેટલા? 5 માણસના મનુષ્યના પગ, 5 દુ 10. માનકસ્ય કર્ણાની, મનુષ્યના કાન કેટલા હોય? તો 2. અને પંચસિંહસ્ય નેત્રે, 5 સિંહની આંખો, 5 દુ 10, તો અહીંયા 10 જવાબ. આ રીતે સંસ્કૃત શબ્દમાં તમારે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 9 આપેલું છે, નીચે દર્શાવેલ સમયને સંસ્કૃતમાં લખો. ક સમય કેટલો સમય? અહીં અહીંયા 3:30 થઈ છે, તો સાર્ધ ત્રિવાદનમ. વિદ્યાર્થી મિત્રો, અહીં કાંટો છે 3 ઉપર ન હોવો જોઈએ, ઘડિયાળ દોરેલી છે એમ તેમાં ભૂલ છે, કેમ કે 3:30 છે તો કાંટો કા પાછળ, જો પાછળ ગણવામાં આવે તો સાર્ધ દ્વિવાદનમ લખવું પડે. એના પછીનો સમય આપેલો છે 10:15, તો સપાદ દસ વાદને. અહીં આપેલો છે 1:30 દોઢ, તો સાર્ધ એક વાદનમ. અહીં પૂરેપૂરા 6 વાગેલા છે તો ષટ વાદનમ. અહીં 7 વાગેલા છે તો જવાબ આવશે સપ્તવાદનમ. તો આ રીતે તમારે સમય લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7નું સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિષયના પેપરના વિડીયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરજો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.